પીએમ નરેન્દ્ર મોદીની તેર ફેબ્રુઆરીએ યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે મુલાકાત. વડાપ્રધાન ફ્રાન્સથી સીધા જ વોશિંગ્ટન ડીસી રવાના થશે. દ્વારકામાં જગત મંદિર પર ડ્રોન ઉડાડતો મુંબઈનો યુવક પકડાયો, જ્યાં પ્રતિબંધ હોવાથી જાહેરનામા ભંગનો ગુનો દાખલ. બેટ દ્વારકામાં હાઈકોર્ટનો સ્ટે ઉઠી જતા દબાણો પર બુલડોઝર ફર્યું. વીસ દિવસથી અટકેલી દબાણ હટાવ ઝુંબેશ ફરી શરૂ. Trade war two point zero, અમેરિકાના કોલસા, એલએનજી પર ચીનનો પંદર ટકા ટેરિફ. સરકાર વિદેશીઓના દેશ નિકાલ માટે શું મુહૂર્તની રાહ જુએ છે? Supreme court. કોઈને અનિશ્ચિત સમય સુધી ડિટેન્શનમાં ના રાખી શકો. ટેરિફ વોરની સંભવિત અસરથી ટ્રમ્પની પીછેહઠ, હવે કેનેડા પર પચીસ ટકા ટેરિફનો અમલ એક મહિનો પાછો ઠેલાયો. દિલ્હીમાં આજે મતદાન પહેલા આપ અને ભાજપની સામસામે એફઆઈઆર. આજે દિલ્હીમાં છસો નવ્વાણું ઉમેદવારોનું ભાવિ સીલ થશે અને શનિવારે પરિણામ. દિલ્હી પોલીસ મતદારોને ધમકાવતી હોવાનો કેજરીવાલનો આક્ષેપ. સૌરાષ્ટ્રમાં ત્રણ વર્ષ બાદ સિંગતેલ સસ્તું થયું. સિંગતેલનો ડબ્બો રૂપિયા ચોવીસોની નીચે, જ્યારે કપાસિયામાં ભેળસેળની શંકાએ ચેકિંગ. બોર્ડની પરીક્ષા આ વર્ષે વહેલી થશે. કોલેજની પરીક્ષાના હજુ કોઈ ઠેકાણા નથી. કાશ્મીરમાં બરફવર્ષા અને ઠંડીમાં થઈ રહેલો સતત ઘટાડો ચિંતાજનક. રાજ્યની ગ્રાન્ટેડ કોલેજોમાં આચાર્યની ભરતી પ્રક્રિયાની ફાઇલો અભેરાઈએ. સરકારમાં ક્લાસ વન અધિકારી બનાવવાની લાલચ આપી રૂપિયા ત્રણ પોઈન્ટ પચીસ કરોડના ઠગાઈ કૌભાંડમાં આરોપીને કોર્ટે જામીન ના આપ્યા. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા નજીક ક્રૂરતાપૂર્વક લઈ જવાતા અગિયાર પશુઓને બચાવાયા. પશુ સેવકોએ શંકાસ્પદ મેટાડોર પોલીસને સોંપ્યું. સૌરાષ્ટ્રની પચીસ નગરપાલિકાની છસો ચોર્યાસી બેઠકો માટે સત્તરસો અઠ્યાવીસ ઉમેદવારો મેદાનમાં. કુલ સાતસો ચાર બેઠકો પૈકી વીસ બેઠકો બિનહરીફ. પ્રિયંકા ચોપરાના ભાઈ સિદ્ધાર્થના બે બ્રેકઅપ પછી હવે ત્રીજી ગર્લફ્રેન્ડ સાથે લગ્ન, જેમાં હાજરી આપવા પ્રિયંકા ચોપડા મુંબઈ પહોંચી. સંસદમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર નરેન્દ્ર મોદીનો પલટવાર. ઝૂંપડામાં જઈ ફોટોશૂટ કરાવનારાને ગરીબોનું દુઃખ દૂર કરવામાં રસ નથી. લંડનમાં ભારતીય દૂતાવાસ પર હુમલાના આરોપીને જામીન, એનઆઈએ પૂરતા પુરાવા રજૂ કરવામાં નિષ્ફળ. સરકારે સોવરિન ગોલ્ડ બોન્ડ બંધ કરવાના સંકેત આપ્યા. શ્રીલંકાના દિમુથ કરુણારત્નેએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી. ઓસ્ટ્રેલિયા સામેની ટેસ્ટ આખરી રહેશે. રિયલ એસ્ટેટ ક્ષેત્રે બે હજાર પચીસનો પ્રથમ દરોડો, જેમાં સરળ ગ્રુપ પર ડીજીજીઆઈના દરોડા, સો કરોડની કરચોરી પકડાઈ. છ લાખ કરોડ ડોલરની ટ્રેઝરી સિસ્ટમનો અંકુશ હવે ધનકુબેર મસ્ક પાસે. ચૂંટાયા વગર જ મસ્ક અમેરિકન સરકાર ઉપર અંકુશ જમાવી રહ્યા છે. જીએસટી દરો અને સ્લેબ અંગે કાઉન્સિલ ટૂંક સમયમાં નિર્ણય લેશે. રિઝર્વ બેંક એટીએમમાંથી રોકડના ઉપાડનો ચાર્જ વધારે તેવી શક્યતા. પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા સરકારને રજૂઆત. જીપીએસસીની પરીક્ષાઓમાં પ્રાથમિક શિક્ષકનો અનુભવ ગણવા માંગણી. ટિકિટના કકળાટ વચ્ચે ભાજપનો દબદબો યથાવત. પાલિકા પંચાયતની ચૂંટણીમાં ભાજપની બસો પંદર બેઠકો બિનહરીફ. અમદાવાદમાં ત્રણ વર્ષમાં છસો સેક્સ ટોયસ જપ્ત, જેમાં સિત્તેર ટકા ઓર્ડર મહિલાઓના.
જ્યારે પ્રતિબંધ છે છતાં ઓનલાઈન ખરીદી થાય છે. અમદાવાદ રેલવે પોલીસને મળેલા મેસેજમાં કુંભમેળા, એરપોર્ટ, રેલવે સ્ટેશનમાં બ્લાસ્ટની ધમકી, જેમાં વેપારી પકડાયો. સિવિલની સ્પાઇન હોસ્પિટલ ખાતે સિત્તેર ડિગ્રી જેટલી ખૂંધ ધરાવતી બાળકીઓની જટિલ સર્જરી કરાઈ. રૂપિયા બાર લાખ સુધીની વાર્ષિક આવક વેરા મુક્ત થતાં બેંકોની થાપણમાં રૂપિયા પિસ્તાલીસ હજાર કરોડનો વધારો થવાની આશા. શનિની મહાદશા ચાલતી હોવાથી અરવિંદ કેજરીવાલ માટે બે હજાર અઠ્યાવીસ સુધી પડકારો સર્જાશે. ભાજપે રાજકીય ગેંગવોર ભૂલાવવા કમિટી રચી, જ્યારે કોંગ્રેસે માંગ કરી છે કે રાજ્યમાં સમાન સિવિલ કોડ નહીં, સમાન કામ સમાન વેતનની જરૂર. અમેરિકા સામે ચીનના વળતા ટેરિફ બાદ ક્રિપ્ટોકરન્સીમાં મોટી વધઘટ. ગુજરાતમાં યુસીસીનો મુસદ્દો તૈયાર કરવા પાંચ સભ્યોની સમિતિ રચાઈ.